ગાંધીનગર નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ખાતે રાજ્યના પશુપાલન રાજ્યકક્ષાના મંત્રી રમેશ કટારાની અધ્યક્ષસ્થાને શ્રેષ્ઠ પશુપાલક પુરસ્કાર વિતરણ બે હજાર પચીસ છવ્વીસ યોજાયો હતો. આ સમારોહ દરમિયાન શ્રેષ્ઠ પશુપાલક પુરસ્કાર યોજના હેઠળ રાજ્યકક્ષાએ પ્રથમ ક્રમે આવનાર જૂનાગઢના પશુપાલક અર્જનભાઈ ઓડેદરા, દ્વિતીય ક્રમે સુરતના પશુપાલક ખોડુભાઈ પટેલ તથા તૃતીય ક્રમે મોરબીના પશુપાલક પ્રવીણભાઈ પટેલનું પશુપાલન રાજ્યમંત્રીના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. એક લાખ એકાવન હજાર અને એકત્રીસ હજારની પ્રોત્સાહક રાશિનો ચેક પણ આપવામાં આવ્યો હતો. સાથે જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ પણ પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર લોકોને પણ ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. ખાસ વધુમાં મંત્રી સહિત વિવિધ પશુપાલન વિભાગને કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને સહાય પણ તેઓએ વિતરણ કરી હતી. પશુપાલન મંત્રીએ રમેશ કટારાએ જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિમાં કૃષિ અને પશુપાલન વ્યવસાયને સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. કૃષિ ક્ષેત્રે પ્રકૃતિ કોઈને પણ નુકસાન પહોંચાડ્યા વગર અન્ન પૂરું પાડે છે, જ્યારે પશુપાલન ક્ષેત્રે ગૌમાતાની સેવા સાથે પૌષ્ટિક આહાર સમાન દૂધ, ખેતર માટે છાણિયું ખાતર પૂરું પાડે છે, જેના પરિણામે આજે અનેક યુવાનો નિવ અને નિવૃત્ત થયેલા શિક્ષિત લોકો પણ પશુપાલનના વ્યવસાય તરફ વળ્યા છે. આજે પશુપાલન પૂરક વ્યવસાયને બદલે સ્વતંત્ર વ્યવસાય તરીકે ઉભરી આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝનને સાકાર કરવા પશુપાલન અને ડેરી ક્ષેત્રે મહત્વપૂર્ણ ફાળો આપી શકે છે. આ સંભાવનાઓને ઉજાગર કરવા તેમજ પશુપાલકોને તમામ સહાય પૂરી પાડવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યની સરકાર હરહંમેશ સંકલ્પબદ્ધ તેમજ કટિબદ્ધ હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. આ દરમિયાન માણસાના ધારાસભ્ય જયંતિભાઈ પટેલ તેમજ પશુપાલનના અધિક સચિવ અને પશુપાલન નિયામક સહિત ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જો વાત કરવામાં આવે તો આ કાર્યક્રમ જે છે તે ગાંધીનગરના નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ખાતે છ જાન્યુઆરીના બપોરે ત્રણ વાગે યોજાયો હતો.